છે. ગવર્મેન્ટ ક્વોટા અને મેનેજમેન્ટ ક્વોટામાં ફી વધારો થતા વિરોધ દર્શાવવામાં આવ્યો. વિદ્યાર્થીઓ એકત્રિત થઈ ફી વધારાનો વિરોધ દર્શાવ્યો છે. GMERSની એક વર્ષની ફીમાં 2,20,000નો વધારો કરવામાં આવ્યો. મેનેજમેન્ટ ક્વોટાની એક વર્ષની ફી 9 લાખમાંથી સીધી 17 લાખ કરવામાં આવી.
ગવર્મેન્ટ કોટામાં 65% ફી વધી છે અને મેનેજમેન્ટ કોટામાં વતન 78% ફી વધી છે, તો એ બાબતે જાણ કરવી હતી. અને 210 સ્ટુડન્ટ એવા છે કે જેને ગવર્મેન્ટ કોટામાં જેમાં 3,30,000 એડમિશન મળતું હતું, એને મેનેજમેન્ટ કોટામાં હવે 17 લાખ એડમિશન મળશે. ફી વધારો પાછો ખેંચો અને નોર્મલ સ્ટુડન્ટ, મિડલ ક્લાસ સ્ટુડન્ટો તન MBBS અથવા તો મેડિકલ ફિલ્ડ અફોર્ડ કરી શકે એવું કરો.
મારી સરકારશ્રીને ખાસ તો દરખાસ્ત છે કે શું મધ્યમ વર્ગના બાળકોને ડૉક્ટર બનવાનો અધિકાર નથી? અને મધ્યમ વર્ગમાં પણ ઘણા વર્ગ આવે છે, અપર ક્લાસ, લોઅર ક્લાસ. મારી સરકારશ્રીને એવી બે હાથ જોડીને સરકારને વિનંતી કરું છું અને મીડિયાને પણ વિનંતી કરું છું કે મારો આ મેસેજ અમારા વહાલા મુખ્યમંત્રી શ્રી સુધી પહોંચાડે એવી મારી મીડિયાને પણ નમ્ર અપીલ છે. જય ભારત.
ગુજરાત લેવલે 210 છોકરાઓ કે જે હકીકતમાં એમબીબીએસમાં 3,30,000માં એડમિશન લઈ શકતા હતા, એ લોકો હવે સીધા 17 લાખ આપવા પડશે. અને એક વર્ષના 17 લાખ ગણો તો 5 વર્ષના અંદાજિત 1 કરોડ રૂપિયા થાય. તો એ મધ્યમ વર્ગ માટે તો પોસિબલ જ નથી કે એ ડૉક્ટર બની શકે. અમારે આગળ આ અમારો વિરોધ આંદોલન ચાલુ જ રહેશે અને ધીમે ધીમે બધા શહેરમાં હવે વાલીઓ એકત્ર થવા માંડ્યા છે. એવન અમારે કોર્ટ સુધી જવું પડે તો એના માટે અમે.